પાદરા તાલુકાના સાંઢા ગામે માં ચંડી ચામુંડા માતાજીના મંદિરે જવારાનું હર્ષોલ્લાસ સાથે વિસર્જન કરવામાં આવ્યા. સાંઢા ગામની મધ્યમાં વર્ષો જૂનું માં ચંડી ચામુંડાનું ભવ્ય મંદિરને થોડા વર્ષો અગાઉ જીર્ણોદ્ધાર કરી નવો ઓપ આપવામાં આવ્યો છે. પાદરા તાલુકા ખાતે માં ચંડી ચામુંડાનું મંદિર એક જ હોવાથી આ મંદિરનું મહત્વ ઘણું જ વધારે જોવા મળે છે. દર વર્ષની જેમ આ વર્ષે પ્રથમ નોરતે મંદિરમાં જવારા કરવામાં આવ્યા હતા. આજ રોજ વહેલી સવારેથી જ મંદિરે ગ્રામજનો દ્વારા પૂજા અર્ચના તેમજ આરતી બાદ જવારા ઉપાડવામાં આવ્યા હતા, જેમાં ઢોલ નગારા અને ડીજેના ભક્તિભર્યા ગીતોની સાથે વિસર્જન કરવા માઈ ભક્તો જોડાયા હતા. જવારાનું ગામના પાદરમાં આવેલા તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ચામુંડા માતાજીના મંદિરના યુવક મંડળના ભાઈઓ ખડેપગે રહી કાર્યભાર સંભાળતા હતા. જવારાના વિસર્જન બાદ તમામ ગામજનો તેમજ આજુબાજુ ગામોમાંથી પધારેલા ભક્તો મહાપ્રસાદી લઈને છૂટા પડ્યા હતા.